નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar જુમા મસ્જિદની અંદર શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગની અંદર હિન્દુ મુસ્લિમ કોમના આગેવાન ઉપસ્થિત રહ્યા અને બંને કોમ દ્વારા lakhtar ગામની અંદર ક્યારેય પણ હોળી ધુળેટીના તહેવાર સહિતના તહેવારોની અંદર કોઈપણ પ્રકારની અશાંતિ ઊભી થતી નથી અને થશે નહીં તેની ખાતરી પણ આપવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર હોળી ધૂળેટીના તહેવારોની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, હિન્દુ મુસ્લિમ કોમ વચ્ચે કોઈપણ પ્રકારનું વૈમનસ્ય ના વધે, ભાઈચારો બની રહે, તે સહિત lakhtar ગામના તમામે તમામ વિસ્તારની અંદર ભાઈચારો કેળવાઈ રહે, કોઈપણ પ્રકારની એ જે વૈમનસ્ય ઊભું ન થાય, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, શાંતિ જળવાઈ રહે તે માટે થઈ અને આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગની અંદર મોટી સંખ્યાની અંદર હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.